દર્શક મિત્રો, હું navin mehta News Of Kutchમાં આપનું સ્વાગત કરું છું. આજે 24 માર્ચ 2025, જોઈએ આજના સમાચાર. પૂજ્ય નરેશ મુનિ વ્યસન મુક્તિ માટે ખૂબ જ મોટું કામ કરી રહ્યા છે. ભોજાય આઠ કોટી મોટી પક્ષ સ્થાનકવાસી જૈન સંઘ તરફથી માટુંગા મુંબઈ મધ્યે પરમ પૂજ્ય નરેશ મુનિ આનંદ મહારાજ સાહેબને 50માં સંયમ જીવનનો મહોત્સવ ઉજવાયો. 36 મકાનો લાભાર્થીઓને સુપ્રત કરવામાં આવ્યા.
ભોજાય આઠ કોટી મોટી પક્ષ સ્થાનકવાસી જૈન સંઘના ઉપક્રમે તારીખ 20/3 ગુરુવારના બપોરના 2:30 કલાકે નારાયણજી શ્યામજીવાડી માટુંગા મુંબઈમાં વ્યસન મુક્તિ અભિયાનના પ્રણેતા પરમ પૂજ્ય નરેશ મુનિ આનંદ મહારાજ સાહેબના 50મા સંયમ જીવનનો પ્રવેશોત્સવ ચતુર્વિધ સંઘની ઉપસ્થિતિમાં ઉલ્લાસભેર ઉજવાયો હતો. પ્રવેશોત્સવમાં ભાગ લેવા સેંકડો ભાવિકો ઉમટી પડ્યા હતા. વિવિધ ચડાવામાં ભાવિકો મન મૂકીને વરસી પડ્યા હતા. વ્યસન મુક્તિ અભિયાનના પ્રણેતા પરમ પૂજ્ય નરેશ મુનિ આનંદ મહારાજ સાહેબ અને તેમના શિષ્યરત્ન ઓજસ મુનિ મંગલ મહારાજ સાહેબ કચ્છી જૈન સંતોની પાવન નિશ્રામાં યોજાયેલા એક શાનદાર સમારોહમાં ભુજપુરના યતિ મોતીસાગરજી મહારાજ સાહેબ તેમજ પૂજ્ય ગુણવલ્લભ મહારાજ સાહેબ અને પૂજ્ય ગુણરત્ન મહારાજ સાહેબ તથા પરમ પૂજ્ય ઝંખનાબાઈ મહાસતીજી અને પરમ પૂજ્ય કૃતજ્ઞતાબાઈ મહાસતીજીની નિશ્રા પણ પ્રાપ્ત થઈ હતી. નરેશ મુનિ મહારાજ સાહેબના માંગલિક બાદ ભોજાય આઠ કોટી મોટી પક્ષ સ્થાનકવાસી જૈન સંઘના પ્રમુખ પોપટલાલભાઈ ગાલાએ સ્વાગત પ્રવચનમાં સૌને આવકાર્યા હતા. જ્યારે ટ્રસ્ટી પ્રેમજીભાઈ ડેઢિયાએ રહેઠાણ યોજનાની વિગતવાર માહિતી આપી હતી. લીલાધરભાઈ પાસળે પ્રાસંગિક પ્રવચનમાં નરેશ મુનિ અને ઓજસ મુનિ મહારાજ સાહેબ આદિઠાણા 2 તથા પરમ પૂજ્ય અર્ચનાબાઈ મહાસતીજી આદિઠાણા 4નો આગામી ચાતુર્માસનો લાભ ભોજાય સંઘને મળેલ છે તે બદલ ખુશી વ્યક્ત કરી હતી. આ શાનદાર સમારોહમાં 36 બ્લોક્સ ધારકોને ચતુર્વિધ સંઘની ઉપસ્થિતિમાં 36 બ્લોકની ચાવી અર્પણ કરાઈ હતી. નરેશમુનિ મહારાજ સાહેબના સંયમ જીવનના 50મા વર્ષના ઉપલક્ષમાં 36 બ્લોક્સ તૈયાર થયા છે. 3 વિંગના દાતા અનુક્રમે પ્રેમજીભાઈ ડેઢિયા, નીલમ સ્ટીલ, ઉત્તમભાઈ નાગડા અને લીલાધરભાઈ દામજીભાઈ શાહ, એલ ડી શાહ છે. ભોજાઈની દીકરી વીરતીબેન દીક્ષાર્થી પણ ઉપસ્થિત રહ્યા હતા. દીક્ષાર્થી વીરતીબેનનું ભોજાઈ સંઘે બહુમાન કરેલ હતું. આ પ્રસંગે વિવિધ ચડાવા લેવાયા હતા. તેમાં ભાવિકો મન મૂકીને વરસી પડ્યા હતા. ગુરુપૂજનનો લાભ ખેતબાઈ વીરજી સામત પરિવાર, વેશ વહોરાવવાનો લાભ શ્રીમતી પ્રીતિબેન પોપટભાઈ ગાલા, પાત્રા વહોરાવવાનો લાભ શ્રીમતી ગીતાબેન હરકચંદભાઈ નાગડા, આસન વહોરાવવાનો લાભ ભવાનજી રાયસિંહ ગોસર, માળા વહોરાવવાનો લાભ શ્રીમતી ગીતાબેન હરકચંદભાઈ નાગડા, ગુચ્છો વહોરાવવાનો લાભ માતુશ્રી મેઘબાઈ વાલજી મુરજી મારુ અને તારીખ 29/6/2025ના પ્રથમ પગલાં કરાવવાનો લાભ માતુશ્રી જયાબેન મૂળજીભાઈ નાગડા એ લીધો હોવાનું વ્યસન મુક્તિ અભિયાનના મંત્રી અજય અને ખજાનચી દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું છે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ઉત્તમભાઈ છેડાએ કરેલ હતું.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.